પી.પી. સવાણી ગ્રુપ એટલે કે પિતા વિહોણી દીકરીઓના પાલક પિતા પી.પી. સવાણી ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરાય છે. ત્યારે આ વખતે ચોવીસમી ડિસેમ્બરને રવિવારના રોજ માવતર સ્નેહનું તેડું નામે પિતા વગરની પંચોતેર દીકરીઓ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડશે. સુરતના પી.પી. સવાણી પરિવાર સમાજ સેવા માટે જાણીતું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયે યોજાતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીના લગ્ન પણ એટલા જ જાણીતા છે. વિવાહ પાંચ ફેરાના સંબંધ, મનુભવભવના લાગણીના ભાવેતા સંવેદના, એક દીકરીની દીકરી દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, મૈયરનો ચુંદડી, દીકરી જગતજનની અને હવે આ વર્ષે માવતર. છેલ્લા બાર વર્ષે દીકરીના લગ્ન કરી નહીં પણ તે પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે ચાર હજાર નવસો બાણું દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પી.પી. સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે, તો બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓના લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત, બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પી.પી. સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ પંચોતેર દીકરીઓના લગ્ન આગામી તારીખ ચોવીસમી ડિસેમ્બર રવિવારના રોજ પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે સાંજે પાંચ કલાકે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્ર રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે વગેરે તેને જણાવ્યું હતું.
પી.પી. સવાણી પરિવાર દ્વારા આ સતત બારમા વર્ષે પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના એક બાપ બાપ બનવાનું જે સૌભાગ્ય છે એ આ વર્ષે તારીખ ચોવીસ બાર અને રવિવારે સાંજે છ કલાકે માવતર નામે લગ્નોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર બાવીસ દીકરીઓ એવી છે કે જેમને મોટી બહેનોના લગ્ન પી.પી. સવાણીના આંગણેથી થઈ ચૂક્યા છે, તેમની નાની બહેનો છે અને એમના સિવાયની જે દીકરીઓ છે તે દરેક દીકરીઓ, બે દીકરીઓ યુપીથી આગ્રાથી આવે છે, એક દીકરી નેપાળથી આવે છે અને દરેક ધર્મની અને દરેક જ્ઞાતિની દીકરીઓ આમાં રહેતી હોય છે. ત્યારે એમના લગ્નોત્સવ પંચોતેર દીકરીઓ કે જે દીકરીઓના બાવીસ સિવાયની જે દીકરીઓ છે જેના પપ્પા નથી, મમ્મી નથી અને ભાઈ નથી, ટૂંકમાં માવતર વિહોણી દીકરીઓ છે, તેમના લગ્નનું આયોજન કરવામાં.
તો સમૂહ લગ્નમાં વિશેષમાં પ્રસંગે શિક્ષણ પણ સમાજમાંથી ઉપયોગી છે અને ઉચ્ચ શિક્ષણ જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સપનાનું સાકાર કરવામાં મહત્વપૂર્ણ નીવડશે. તે શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર એવા બે વિદ્યાર્થીઓનું સન્માન આ પ્રસંગે કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.